मैं बाबा टिल्लू, टिल्लू નામ મેરા, બાબા ટિલ્લુ, બીટેક ફ્રોમ કાનપુર.
તો નહીં, નકર ઓલો ચોટી ગયો આજ તો રામને પ્યારો થઈ જાય પછી કહેતો નહીં.
Hello, good morning, Ram Ram. કેમ છો બાકી બધા મજામાં?
નહીં.
હવે રોજની જેમ આવી ગયા છીએ. હમણાં ખબર નહીં કેમ પણ આજે ઠંડી વધારે લાગે એક બે દિવસથી, અને આજે તો બહુ વધારે છે.
મગર ક્યું?
રામ જાણે હું હોય. હા, બાકી તો આજે તો હવે કઈ વિચાર છે બે નહીં, ચોખ્ખી જ વાત. અને શોર્ટ્સ હવે આવી ગયા છે, લાવવાના ચાલુ થઈ ગયા છે. જેને આખા વિડીયોમાં કંટાળો આવતો હોય તો એ સીધા શોર્ટ્સ પણ જોઈ શકે છે, બરોબર?
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। અરે સર, ક્યા બાત.
બાકી મળીએ હવે સીધા બસમાં.
જો ભાઈ, મસ્તીના આપણે લાલ દરવાજાની શેર કરતા કરતા હવે પૂગવા આવ્યા છીએ સીધા કોલેજ. હવે ઊભી રાખો, ઊભી રાખો ભાઈ, ઊભી તો રાખવી પડે ને ભાઈ, તો ભાઈ પેસેન્જર આવે. બાકી જો આ આપણો ભાલુ છે. એ રામ રામ ભાલુ, તો વાંધો નહીં ભાઈ, એના તો અલગ જ નશા છે ભાઈ. ઓહો. આહા. બાકી જો ભાઈ, પતંગ હોટલની શેર કરતા કરતા પૂગી ગયા, પૂગવા આયા હવે સીધા કોલેજ. જો રિવરફ્રન્ટ નો વ્યૂ તો ખબર જ છે. હમણાં
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
હાલવાની તેવડ રહેતી નથી, એટલે બસમાં બેસી જાય છે. કઈ કહેવાનું નહીં ભાઈ, ટોપ સિગરેટ. હા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
કાંઈ નહીં, હવે જઈ સીધા ઉપર ક્લાસમાં.
જો ભાઈ મસ્તીના રામ રામ.
રામ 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 રામ.
ભોળાભાઈ, ભોળાભાઈ બરોબર.
અરે ભોળા. રામ રામ.
હા બસ, હલે ખેર ખાબરી નીકળ. આમ જો ભાઈ, આખું ગ્રુપ ભેગું થઈ ગયું. અરે રામ રામ.
રામ રામ.
આ ભાલુ પાછો આવ્યો. અરે
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
રામ રામ. અરે રામ રામ. તમે કોણ? બીકોમ વાળા. સરસ, લ્યો સારું કહેવાય.
આ બીજી વાર પ્રશ્ન આવ્યો કે નહીં?
એ પ્રશ્ન હવે રહેવાનો છે ભાઈ, એની છાપ. એ આ બધું શું છે એ તો મને
लेकिन ये साला कर क्या रहा है?
અરે આ જોઈનિંગ ઉપર ક્લિક કરું થતું જ નહીં, જોઈન જ નહીં થતું.
સ્વયં કરી એપ છે, એમાં નેપટેલ નો કોર્સ છે ને આ બધા કોર્સ છે ને એની એક્ઝામ દેવાની છે.
એનથી થાય હું
મફતમાં સર્ટિફિકેટ મળે છે.
અરે બાપા, એવા કાગળિયાનું શું કરવું ભલામણા?
એ હું કહી દે ઓલો paper can't not decide my future.
હા હા, હૈસે હૈસે ભાઈ હૈસે.
Relax and take notes while I take tokes of the marijuana.
અરે વાહ વાહ. બાકી જો બહારનો વ્યૂ બતાવી દઈ, આજે બીજા એંગલથી બતાવીએ. અહીંયા ભાઈ થોડોક એવો કાચમાં તો ખબર જ છે, કાચ એટલો બધો કંઈ સારો છે નહીં એટલે. બાકી હવે લેક્ચર વેક્ચર ભરીને પછી મળીએ. આજે વિચારે કંઈક રીલ બિલ્સ કે એવું કંઈક બનાવશું, તો મળીએ ત્યારે સીધા. ભાઈ શું થયું, શું થયું ભાઈ?
મેલા તતમાતા લાદે.
એ આને તોડી નાખ્યા ચશ્મા.
એટલે સાહેબ હતા
ભલે ને જોતા.
એ પહેલા આનો વિડિયો લે. આ વાંદરી છે ને, એ ગાઈસ, ये વાંદરી સ્પેશિયલી સાઉથ આફ્રિકા से आई है जो हमें
એ ગુજરાતી ગુજરાતી.
હું સાચે કહું છું, મજાક નથી કરતી, મારે એક વખત
Let me introduce the South.
મારું મગજ ગયું ને જેલા હું વાત કરીશ નહીં પછી જોઈ લેજે.
ઓલે મને એની બંધ કરી લો.
પણ ઘરે જવું છે.
મારાની જવું પડશે ભાઈ, જવું પડશે ભાઈ. ચશ્મા મારી પાસે. એને ઘરે જવા દો ભાઈ. આ ઘરે જો, એને ઘરે જવા દો. એને ઘરે જવું છે, આ ઘરે જો. ભાઈ, મેરી નજર વાપસ આ ઘરે જવા દો, આ ઘરે.
આ એ બાકાજી કી પાગલ. મારું દો, મારું બૂટ. પકડો પકડો. પર્સનલ કુલી. ભાઈ, ક્યાં જાશો હવે? એ ભૂખડ, આમ ભૂખડ. આ જો ભાઈ, આજ ઈ છે. પૂછ્યા નહીં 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 નહીં, પૂછ્યા વગર ડાયરેક્ટ. આમ જો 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 જો.
વાહ દીદી, વાહ દીદી.
નહીં નહીં.
દીદી વાહ.
એ તમે નહીં બોલ. ઓય, આ લોકો બોયલા, આ લોકો બોયલા.
સાઉથ આફ્રિકન વાંદરી.
哎呀，旁边细的。
ઓ ઓ ગોરખો દ્યુ.
मैं बाबा टिल्लू, टिल्लू नाम मेरा, बाबा टिल्लू, बीटेक फ्रॉम कानपुर।
હા ભાઈ, જો ભાઈ, અમારો ઇલેક્ટ્રિક મેન ચપ્પલ નીચે પહેર્યા નથી ને ડાયરેક્ટ ચાલુ પ્લગમાં ચાળા કરે છે. હવે આ લોકોને હું સમજાવું મારે ભાઈ? એમ ના થાય રેખા, એમ ના થાય.
હલતો નહીં, નકર ઓલો ચોટી ગયો આજ તો રામને પ્યારો થઈ જાય પછી કહેતો નહીં.
કાલે પાછો પેપરમાં આવશે એ તો અલગ.
ભાઈ જો દિમાગ વાળા જો ઓલો ભાઈબંધ એમનો ઊભો હતો.
લે, પીળામાંથી લીલી ટેપ લઈ આવ્યો.
હા, એમ કે છે ને ચોઈટો ને એટલે સીધું મારી જ દેવાનું, કઈ માથાકૂટ જ નહીં ને.
હા.
લો જો ભાઈ, મસ્તીના ધાબા ઉપર આવી ગયા છે પતંગ ચગાવવા. અને હવે ખબર પડી પતંગને ફિરકી તો છે જ નહીં.
साला ये दुख का खत्म नहीं होता बे।
હવે હું આમ જો સામે ઓલા બધા ચગાવે છે, બાકી વ્યૂ તો ખબર જ હોય. હવે એ લોકો ચગાવે છે, હું જોઉં છું. બીજા જો અહીંયા નીચે બધા છોકરાઓ ચગાવે, નાના નાના મોટા ભાઈ એ છે, એના પપ્પા ને એ બધાય. આજે જ ભાઈ બોમ્બ બ્લાસ્ટ થયો, એટલે બોમ્બ બ્લાસ્ટની અફવા આવી હતી તો બધાને ટેન ટેન આઉને બધાને છોડી દીધા વહેલા. હવે આ ધંધો કરે બધાય, કેમ કે અમુક અમુક જગ્યાએ નોકરીમાંથી ને ત્યાં બધેથી ને રજા આપી દીધી. બાકી લાલ દરવાજા પૂગ્યા હતા, લાલ દરવાજા પૂગ્યા હતા. લાલ દરવાજા આમ બહુ જ હતું ભાઈ હેવીમાં, આમ 19-20 પીસીઆર પડી હતી, એમાં ફૂલ વર્દીમાં હો બધા એ દોડમ દોડી કરતા હતા, પોલીસવાળા બધા ચેકિંગ બેકિંગ કરતા હતા. એ ઉપરથી ખબર પડી કે નહીં ભાઈ કંઈક તો થયું છે. પછી રસ્તામાં અમે ન્યૂઝ જોયા, અમુક જગ્યાએથી વાતો મળી, તો એ ખબર પડી કે ડીવી કે એ કાંઈક હતી સ્કૂલ, એમાંથી એ સ્કૂલમાં બોમ્બ છે એવી કોકે ઈમેલ કરેલો હતો. આખી ન્યૂઝ લીધી, બધું કમ્પ્લેટ જોયું અને તો એ આપણને ખબર પડી હતી. હવે કાંઈ નહીં, હમણાં એક ભાઈબંધને કર્યો એ ફોન, એ આવશે તો એ ચગાવશું હવે પતંગો. બાકી તો હું બાકી આજે તો વહેલા વયા હતા, પછી ગયો તો બહાર ભાઈબંધના ઘરે ગયો તો ત્યાં થોડુંક એવું રિવિઝન ને એ બધું કરવાનું હતું, તો ભણવું તો પડે જ પહેલાં. આ બધું કાંઈ કામનું તો કહેવાય નહીં, એટલે ભણી લઈએ પહેલાં, તો એ કરતા હતા. અને હવે ખાઈ પીને નીચે જવાનો હવે વિચાર નહીં, તબિયત થોડીક એવી ખરાબ છે, તો હવે સીધા સૂઈ જાઉં, વ્લોગ બ્લોગ એડિટ કરીને એ બધું મૂકી દે, પછી સૂઈ જાય. બાકી મળીએ, ચાલો બાય, કાલે નવા બ્લોગ હારે. આજે તો વિડીયો શૂટિંગ નહીં થયું અને એ વસ્તુ કરાય નહીં ભાઈ, ખાલી ખોટું એની કરતાં બેટર છે.
કે ભાઈ મસ્તીનું જોઈ લીધું, તમને કહી દીધું, બહુ થઈ ગયું. બાકી તો ઘણા લોકોએ તો જોયું છે, જે લાલ દરવાજાથી અહીંયાથી નીકળતા હતા એ બધાએ જોયું જ હશે હું હાલત હતી સરદાર બાગ પાસે. ત્યાં જ બધી પોલીસવાળાઓને એ બધા ઊભા હતા. બાકી ચલો મળીએ, બાય.